તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય દ્વારકાધીશ બધાને. આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું આપણી આ યુટ્યુબ ચેનલ Halar online studyમાં ફરી એક વખત સ્વાગત છે. તો ચલો મિત્રો, આવી ગયા છીએ આપણે ફરી એક નવા ટોપિક ગુજરાતના જિલ્લાઓ વિશે. તો ચલો મિત્રો, આપણે દરેક જિલ્લાની માહિતી એક પછી એક રીતે મેળવીએ.
તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલાં બેઝિક માહિતી મેળવી લઈએ ગુજરાત વિશે, ત્યારબાદ આપણે એક પછી એક જિલ્લાની માહિતી મેળવશું. તો સૌપ્રથમ મિત્રો, 1 મે 1960ના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ. કેમાંથી? તો કે મુંબઈ રાજ્યમાંથી અલગ થઈ. અને સાબરમતી આશ્રમ ખાતે કોના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો કે રવિશંકર મહારાજના વરદ હસ્તે ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. 1 મે 1960ના રોજ સ્થાપના થઈ, મુંબઈ રાજ્યમાંથી અલગ પડ્યું અને સાબરમતી આશ્રમ ખાતે રવિશંકર મહારાજના વરદ હસ્તે છે તે ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન થયું. હવે ત્યાંથી આગળ જોઈએ. હવે મિત્રો, આપણે ભૂગોળની દ્રષ્ટિએ ગુજરાતનું સ્થાન કેટલા ક્યાં છે તે જોઈએ તો ઉત્તર ગોળાર્ધમાં એશિયાની દક્ષિણે તથા ભારતની પશ્ચિમે અરબ સાગરના કિનારે આવેલું છે. ભારતની કઈ દિશામાં? તો કે પશ્ચિમમાં છે. જ્યારે એશિયાની કઈ દિશામાં? તો કે દક્ષિણ દિશામાં આવેલું છે અને અરબ સાગરના કિનારે આવેલું છે. ત્યાર પછી મિત્રો, જે 20.6 ઉત્તર અક્ષાંશથી લઈ અને 24.7 ઉત્તર અક્ષાંશ વચ્ચે આવેલું છે. જ્યારે રેખાંશની દ્રષ્ટિએ જોઈએ તો 68.10 પૂર્વ રેખાંશથી લઈ અને 74.28 પૂર્વ રેખાંશ વચ્ચે આવેલું છે. તો મિત્રો, કયા ગુજરાત કયા કયા અક્ષાંશ અને કયા રેખાંશ વચ્ચે આવેલું છે તો તમે યાદ રાખજો. અક્ષાંશ પૂછે તો 20 અંશ સેલ્સિયસ 6થી લઈ અને 24.7 સુધી ઉત્તર અક્ષાંશમાં, જ્યારે 68.10થી લઈ અને 74.28 સુધી પૂર્વ રેખાંશ વચ્ચે આવેલું છે. કર્કવૃત મિત્રો, કર્કવૃત આપણે ભૂગોળના પ્રથમ વિડીયોમાં જોયું કે જે 23.5 ઉત્તર અક્ષાંશ છે તેને કર્કવૃત તરીકે ઉત્તર ઓળખવામાં આવે છે. અને કર્કવૃત જે છે તે ગુજરાતમાંથી પસાર થાય છે કયા ભાગમાં? તો કે ગુજરાતના ઉત્તરી ભાગમાંથી પસાર થાય છે. કર્કવૃત છે મિત્રો ગુજરાતના કેટલા? તો કે ટોટલ 6 જિલ્લાઓમાંથી પસાર થાય છે. જિલ્લાની દ્રષ્ટિએ જોઈએ તો અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને કચ્છ, આ 6 જિલ્લાઓમાંથી પસાર થાય છે. તો ગુજરાતના કેટલા જિલ્લાઓમાંથી કર્કવૃત પસાર થાય? તો કે 6 જિલ્લાઓમાંથી. અને આ આપણા જિલ્લા આપેલા છે જે તમે યાદ રાખી લેજો. ચલો ત્યાંથી આગળ જોઈએ હવે. તો હવે આપણે જિલ્લા તો જોઈ લીધા કે કયા જિલ્લામાંથી પસાર થાય કર્કવૃત, પણ જે સ્થળો આપણા જે મુખ્ય સ્થળો છે તે સ્થળો વિશે પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, કર્કવૃત છે તે મહેસાણા જિલ્લામાં આવેલું મોઢેરાનું સૂર્ય મંદિર ઉપરથી પસાર થાય છે. તો ક્યાંથી પસાર થાય? તો કે સૂર્ય મંદિર ઉપરથી પસાર થાય છે કર્કવૃત, મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે આવેલું છે તે સૂર્ય મંદિર. ત્યાર પછી જોઈએ તો આપણે કચ્છમાં આવેલો ધીણોધર ડુંગર પરથી તેમજ કંડલા બંદરની નજીકથી પસાર થાય છે. કે તો કે ધીણોધર ડુંગર ઉપરથી અને કંડલા બંદર નજીકથી પસાર થાય છે. ધીણોધર એ ભારતનો એકમાત્ર ડુંગર છે જેનામાંથી કર્કવૃત પસાર થાય છે. મિત્રો, મોસ્ટ આઈએમપી લાઈન છે, યાદ રાખી લેજો. તો ભારતનો એકમાત્ર કયો ડુંગર છે જ્યાંથી કર્કવૃત પસાર થાય છે એના ઉપરથી? તો ધીણોધર ડુંગર છે. ત્યાંથી આગળ જોઈએ મિત્રો, સાબરકાંઠાના હિંમતનગર અને પ્રાંતિજ પાસેથી પણ પસાર થાય છે જે આપણું કર્કવૃત છે તે. હવે મહી નદી છે તે કર્કવૃતને બે વાર ઓળંગે છે. કઈ નદી છે તે કર્કવૃતને બે વખત ઓળંગે છે? તો મહી એકમાત્ર નદી છે જે કર્કવૃતને બે વખત ઓળંગે છે. તો તે પણ આપણા માટે લાઈન આઈએમપી થઈ જાય છે, તે પણ યાદ રાખી લેજો. હવે એકમાત્ર ભારતની નદી છે. હવે ત્યાંથી આગળ જોઈએ, પ્રથમ વખત ક્યાંથી? તો કે મધ્યપ્રદેશમાંથી રાજસ્થાનમાં જ્યારે પસાર થાય છે ત્યારે, અને જ્યારે બીજી વખત છે તે રાજસ્થાનમાંથી ગુજરાતમાં થાય જ્યારે પ્રવેશ કરે છે ત્યારે, એમ બે વખત કુલ છે તે મહી નદી કર્કવૃતને પસાર કરે છે. ત્યાંથી આપણે આગળ જોઈએ તો સમગ્ર ગુજરાત છે તે ઉષ્ણકટિબંધીય વિસ્તારમાં આવેલું છે. કયા વિસ્તારમાં? તો કે ઉષ્ણકટિબંધીય વિસ્તારમાં આવેલું છે. જ્યારે ગુજરાતનો એકમાત્ર જિલ્લો એટલે બનાસકાંઠા જિલ્લો, જે સમશીતોષ્ણ કટિબંધમાં આવેલો છે. સમશીતોષ્ણ કટિબંધમાં એકમાત્ર જિલ્લો બનાસકાંઠા, જ્યારે સમગ્ર ગુજરાત છે તે કયા? તો કે ઉષ્ણકટિબંધીય વિસ્તારમાં આવેલું છે. ચલો ત્યાંથી આગળ જોઈએ મિત્રો, ગુજરાતની સીમાઓ અને દિશાઓ. તો કે ગુજરાતની કઈ દિશામાં કયું રાજ્ય અથવા તો કયો દેશ અથવા તો શું આવેલ છે તેના વિશે માહિતી મેળવીએ. તો ચાલો સૌથી પ્રથમ આપણે આ રેખાઓ દોર લઈએ, જે 8 કુલ દિશાઓ થાય છે તે આઠે આઠ દિશાઓ છે તેમાં માની લેજો મિત્રો. આ દિશા છે આપણી ઉત્તર દિશા છે. હવે મિત્રો ગુજરાતની ઉત્તર અને ઈશાને રાજસ્થાન આવેલું છે. આ થઈ આપણે ઉત્તર, આ થઈ આપણી ઈશાન. કયું આવેલ છે? રાજસ્થાન. અહીંયા રાજસ્થાન આવેલું છે. ત્યારબાદ ગુજરાતની પૂર્વમાં મધ્યપ્રદેશ. આ થયું આપણું પૂર્વ, અહીંયા આવેલું છે કયું? તો કે મધ્યપ્રદેશ આવેલું છે. ગુજરાતની અગ્નિ, આ થઈ આપણું અગ્નિ દિશા, મહારાષ્ટ્ર આવેલું છે. કયું? તો કે મહારાષ્ટ્ર આવેલું છે. હવે ગુજરાતની દક્ષિણ, તો આ થઈ આપણી દક્ષિણ દિશા મિત્રો, યાદ રાખી લો. તો દક્ષિણ દિશા એ કયો? તો ખંભાતનો અખાત, જે આ દક્ષિણ દિશા છે તે ખંભાતનો અખાત અને અરબ સાગર. અહીંયા અરબ સાગર આવેલો છે, આ ખંભાતનો અખાત આવેલો છે. જ્યારે નૈઋત્ય એટલે આ નૈઋત્ય દિશા થઈ છે. નૈઋત્ય દિશા એ કયું મિત્રો? તો કે અરબ સાગર, આ સ્પેશિયલ અરબ સાગર આવેલો છે નૈઋત્ય દિશા એ. જ્યારે ગુજરાતની પશ્ચિમ એટલે આ થઈ ગુજરાતની પશ્ચિમ દિશા, ત્યાં આવેલો છે કચ્છનો અખાત આવેલો છે.
જ્યારે ગુજરાતની વાયવ્ય કયું તો કે પાકિસ્તાન આવેલું છે. તો મિત્રો, આ ખૂબ જ જરૂરી છે, તો યાદ રાખી લેજો. ફરી એકવાર આપણે રિપીટ કરી નાખીએ. ગુજરાતની ઉત્તર અને ઈશાન, મિત્રો આ છે ઉત્તર, ઉત્તરની આ બાજુ છે જે જમણી બાજુ તે ઈશાન દિશા થાય છે, ત્યાં રાજસ્થાન આવેલું છે. જ્યારે ગુજરાતની પૂર્વ એટલે આપણે આ પૂર્વ દિશા છે ત્યાં આવેલું છે મધ્યપ્રદેશ. જ્યારે ગુજરાતની અગ્નિ, તો મતલબ આપણે જે પૂર્વ છે, પૂર્વની દક્ષિણે જોઈએ તો કયું તો કે અગ્નિ દિશા આવે છે, જે ક્યાં તો કે મહારાષ્ટ્ર આવેલું છે. હવે ગુજરાતની દક્ષિણે એટલે આ આપણે જે દક્ષિણ દિશા થઈ છે ત્યાં કયું તો અરબ સાગર આવેલો છે અને ખંભાતનો અખાત પણ આવેલો છે, બંને લઈ શકાય. ત્યાર પછી નૈઋત્ય દિશા એટલે આ નૈઋત્ય દિશા મિત્રો, નૈઋત્ય કોણીય મોસમી પવનો આપણે ભારતમાં વરસાદ લાવે છે, કેમ કે અહીંયા જે દક્ષિણમાં સાવ છેલ્લે આપણે કેરળ આવી જાય છે, ત્યાંથી નૈઋત્ય દિશા જોઈએ તો જે સમુદ્રમાંથી આવે છે તે વરસાદ લાવે છે. એટલે નૈઋત્ય દિશામાં કયું આવેલો છે તો કે અરબ સાગર આવેલો છે, યાદ રાખી લેજો. જ્યારે પશ્ચિમ એટલે આ આપણી પશ્ચિમ દિશા થઈ ગઈ, ત્યાં કચ્છનો અખાત આવેલો છે. અને આ આપણે જે મોસ્ટ આઈએમપી છે કે ગુજરાતની વાયવ્ય દિશાએ કહ્યું તો કે પાકિસ્તાન આવેલું છે. તો ચલો હવે ત્યાંથી આગળ જોઈએ. આ યાદ રાખી લેજો મિત્રો, આઈએમપી છે, ભૂલતા નહીં. હવે છે મિત્રો ગુજરાતના જિલ્લાઓની સમયરેખા, મતલબ કેટલા જિલ્લા હતા તે આગળ જોઈએ આપણે. બ્રિટિશ શાસન અંતર્ગત જ્યારે મિત્રો મુંબઈ રાજ્ય હતું ત્યારે તેમાં કુલ 18 જિલ્લા હતા. કેમાં તો કે મુંબઈ રાજ્યમાં, યાદ રાખજો, મુંબઈ અને ગુજરાત બંને અલગ હતું. ગુજરાત છે તે મુંબઈમાંથી અલગ થયું, જે આપણે આગળ વાત કરી છે તે પ્રમાણે. હવે 18 જિલ્લા હતા, જે અંતર્ગત ગુજરાતના કેટલા તો કે કુલ 5 જિલ્લા હતા. એ 5 જિલ્લામાં અમદાવાદ, ભરૂચ, ખેડા, પંચમહાલ અને સુરત, આ 5 જિલ્લા છે. જે જ્યારે ગુજરાત અમદાવાદ ભાઈ સોરી મુંબઈનો ભાગ હતું ત્યારે 5 જિલ્લા હતા, યાદ રાખી લેજો મિત્રો. તમને એક્ઝામમાં આવી જાય કે જ્યારે મુંબઈ અને ગુજરાત બંને એક રાજ્ય હતા ત્યારે કુલ કેટલા તો કે 18 જિલ્લા. આગળ જોઈએ, 1 મે 1960ના રોજ મહાગુજરાત આંદોલન થયું. પરિણામે ભાષા આધારિત બૃહદ મુંબઈમાંથી ગુજરાત રાજ્યની અલગ સ્થાપના થઈ. આ દિવસ એટલે કે 1 મે અને 1960 છે તેને ગુજરાત ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, આ વર્ષે ગુજરાતનો કેટલામો સ્થાપના દિવસ હતો? જો તમને ખબર હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. ત્યાંથી આગળ જોઈએ તો જ્યારે મિત્રો ગુજરાતની સ્થાપના થઈ ત્યારે કુલ કેટલા તો કે 17 જિલ્લા અને 185 જેટલા તાલુકાઓ હતા. ત્યાર પછી એમાંથી અલગ અલગ જિલ્લાઓની રચના થઈ અને હાલ કુલ કેટલા તો કે 34 જિલ્લાઓ થઈ ગયા છે. હવે મિત્રો જે સ્થાપના થઈ ગુજરાતની ત્યારે જે આપણે 17 જિલ્લા હતા ક્યાં તો કે કચ્છ, બનાસકાંઠા, અમરેલી, મહેસાણા, સાબરકાંઠા, સુરત, ડાંગ, રાજકોટ, જુનાગઢ, જામનગર, ખેડા, વડોદરા, અમદાવાદ, ભરૂચ, પંચમહાલ, સુરેન્દ્રનગર અને ભાવનગર. આ એટલા જિલ્લા છે જે ગુજરાતની સ્થાપના સમયે હતા 17. હાલ 17 તો 34 થઈ ગયા છે, એટલે બીજા 17 જિલ્લાઓ બન્યા છે જે આ બધા જિલ્લાઓના વિભાજનમાંથી બન્યા છે, જે આપણે જિલ્લા પ્રમાણે જોતા જશું. ચલો ત્યાંથી આગળ જોઈએ. તો હવે મિત્રો આપણે સૌપ્રથમ છે તે આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લા વિશે માહિતી મેળવશું. મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લાનું મુખ્ય મથક કયું? તો કે ખંભાળિયા છે. વર્ષ 2013માં 15મી ઓગસ્ટના રોજ મોદી દ્વારા જામનગર જિલ્લામાંથી વિભાજન કરી અને દેવભૂમિ દ્વારકા જિલ્લાની રચના કરવામાં આવી. તો દેવભૂમિ દ્વારકા જિલ્લો કયા જિલ્લામાંથી બન્યો? તો કે માત્ર એક જામનગર જિલ્લામાંથી જ તે બન્યો છે. હવે મિત્રો, જે આપણો દેવભૂમિ દ્વારકા જિલ્લો છે તેની કઈ કઈ સરહદો છે લાગે છે તે જોઈ લઈએ. તો ઉત્તરમાં તેને કચ્છનો અખાત લાગે છે. આ રીતે મિત્રો આપણો દ્વારકા જિલ્લો છે, આ આપણા કોર્નરમાં થઈ જાય છે, આ રીતે થઈ જાય છે. અહીંયા આપણા કોર્નરમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો આવી જાય છે. તો અહીંયા જે કચ્છનો અખાત છે તે આવી ગયો છે. દક્ષિણ એટલે આ દક્ષિણ થઈ ગયો, અહીંયા પોરબંદર જિલ્લો અને આ સાઈડ જોઈએ તો અરબ સાગર આવી જાય છે. પશ્ચિમ, આ પશ્ચિમ દિશા થઈ ગઈ, તો કહ્યું તો કે ત્યાં પણ અરબ સાગર આવી જાય છે. જ્યારે પૂર્વ એટલે આ બાજુ પૂર્વ થાય, અહીંયા કહ્યું તો કે જામનગર જિલ્લો આવેલો છે. તો મિત્રો, ઉત્તરે કચ્છનો અખાત, દક્ષિણે પોરબંદર જિલ્લો, પશ્ચિમે અરબ સાગર, જ્યારે પૂર્વએ જામનગર જિલ્લો દેવભૂમિ દ્વારકા સાથે સરહદ ધરાવે છે. દેવભૂમિ દ્વારકામાં મિત્રો તાલુકા માત્ર 4 જ આવેલા છે. ખંભાળિયા, ઓખા મંડળ, ભાણવડ અને કલ્યાણપુર, આ 4 તાલુકા છે, તો યાદ રાખી લેજો. ચલો ત્યાંથી આગળ જોઈએ. હવે છે મિત્રો દેવભૂમિ દ્વારકા જિલ્લાનો ઇતિહાસ, મતલબ કે રીતે થયો તે. હવે મિત્રો દ્વારકાનો અર્થ થાય છે બ્રહ્મ તરફ લઈ જતો માર્ગ. આ નગરી પૌરાણિક સમયમાં દ્વારાવતી અથવા તો કુશસ્થલી તરીકે ઓળખાતી હતી. તો મિત્રો યાદ રાખી લેજો, ઘણી વખતે એક્ઝામમાં આવી ગયું છે કે દ્વારકાનું પૌરાણિક નામ શું છે? તો કે દ્વારાવતી અથવા તો કુશસ્થલી છે. પૌરાણિક ગ્રંથ મહાભારતના આદિ પર્વ અને સભા પર્વમાં દ્વારકાનો ઉલ્લેખ થયેલો છે. કયા પર્વમાં? આદિ અને સભા પર્વમાં. પુરાણોના ઉલ્લેખ અનુસાર જરાસંઘ અને કાલયવનના મથુરા પરના હુમલાના ભયના કારણે ભગવાન શ્રી કૃષ્ણ અને યાદવો મથુરા છોડી અને સૌરાષ્ટ્રના સમુદ્ર તટે આવ્યા. કોના ભયથી? તો કે જરાસંઘ અને કાલયવનના હુમલાના ભયના કારણે તે મથુરા છોડી અને સૌરાષ્ટ્રમાં આવ્યા, જ્યાં ભગવાન શ્રી દ્વારકાધીશે શ્રી વિશ્વકર્માની સહાયતાથી રૈવત પર્વત નજીક સોનાની દ્વારકા નગરીનું નિર્માણ કરાવ્યું. મિત્રો, નિર્માણ કોણે? તો કે વિશ્વકર્મા. વિશ્વકર્મા છે તે મિત્રો દેવોના સ્થપતિ તરીકે ઓળખવામાં આવે છે. વાસ્તુમાં ભગવાન વિશ્વકર્માની સ્તુતિ અથવા તો આરાધના કરવામાં આવે છે. જ્યારે રૈવત પર્વત, રૈવત પર્વત એટલે હાલનો મિત્રો કયો તો કે આપણો ગિરનાર પર્વત. તો ગિરનાર નજીક આપણે દ્વારકાની રચના થઈ, કેમ કે ત્યારે જે આપણા જ્યાં નાના નાના જિલ્લા છે ત્યારે ભાગ નહોતા, ત્યારે ખૂબ મોટા વિસ્તારોમાં બધું ફેલાયેલું હતું, એટલે રેવત નજીક કહેવામાં આવે છે. રાજ્યમાં પુરાતન વિભાગ દ્વારા હાલના દ્વારકાના સમુદ્રના પેટાળમાંથી હજારો વર્ષ પૂર્વની નગરીના અવશેષો મળી આવ્યા છે, જે દ્વારકા સમુદ્ર તટે રહેલી છે તેનો નક્કર પુરાવો આપે છે. તો મિત્રો, પુરાતન વિભાગ દ્વારા તેના અલગ અલગ સંશોધનો કરવામાં આવે છે, તેમાં અવશેષો પણ મળ્યા છે. ચલો હવે ત્યાંથી દ્વારકામાં આવેલી સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ અથવા તો સંશોધન કરતી સંસ્થાઓ. હવે એમાં પ્રથમ છે કોસ્ટલ પોલીસિંગ એકેડમી, જે ક્યાં તો કે દ્વારકા ખાતે આવેલી છે. ફિશરીઝ રિસર્ચ સ્ટેશન આવેલા ભારતની પ્રથમ કોસ્ટલ પોલીસ એકેડમી છે. ભારતની પ્રથમ કોસ્ટલ પોલીસ એકેડમી ક્યાં તો કે દ્વારકા ખાતે આવેલી છે. ત્યાંથી આગળ જોઈએ તો Gujarat Fisheries Aquatic Research Centre ક્યાં તો કે ઓખા ખાતે આવેલું છે, યાદ રાખી લેજો મિત્રો. Dry farming research station Khambhalia ખાતે આવેલું. ડ્રાય એટલે સૂકું, ફાર્મિંગ એટલે સૂકી ખેતી સંશોધન કેન્દ્ર ક્યાં તો કે ખંભાળિયા ખાતે આવેલું છે. જ્યારે ઇન્ડોલોજીકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દેવભૂમિ દ્વારકા ખાતે આવેલ છે. ઘણી વખતે એક્ઝામમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, તો યાદ રાખી લેજો. ઇન્ડોલોજીકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં તો કે દ્વારકા ખાતે આવેલું છે. ચલો ત્યાંથી આગળ જોઈએ. હવે મિત્રો, દેવભૂમિ દ્વારકામાં આપણે નદીઓ કઈ કઈ છે એના વિશે મેળવીએ તો કે સાની, સિંહણ, ગોમતી, ભોગાત અને ઘી નદી. આ એટલી નદીઓ છે તે દ્વારકાની મુખ્ય નદીઓ છે. હવે મિત્રો, નદી કિનારે વસેલા શહેરો. તો મિત્રો, દ્વારકા જે છે તે ગોમતી નદી કિનારે વસેલું છે, તમને ખબર જ હશે. ત્યારે જામ ખંભાળિયા છે તે ઘી નદી કિનારે વસેલું છે. ઘી છે મિત્રો તે ખંભાળિયાનું ફેમસ છે વસ્તુ છે, તો તે પણ યાદ રાખી લેજો. ખંભાળિયા ઘી નદી કિનારે છે. અને સિંચાઈ યોજનાઓ મિત્રો એક જ છે, સાની ડેમ, જે સાની નદી ઉપર ક્યાં તો કે કલ્યાણપુર ખાતે આવેલું છે. ચલો ત્યાંથી આગળ જોઈએ. હવે છે મિત્રો આપણે અભયારણ્યો. મહાગંગા પક્ષી અભયારણ્ય વર્ષ 1988માં કલ્યાણપુર તાલુકાના રચના કરવામાં આવી. તો કલ્યાણપુર તાલુકામાં રચના કરવામાં આવી કે નહીં તો કે મહાગંગા અભયારણ્યની 1988માં, જ્યાં શું મિત્રો તો કે નોળિયા, વરુ, જંગલી બિલાડી જેવા પ્રાણીઓ જોવા મળે છે. ખાલી તમે એટલું યાદ રાખી લેજો, મહાગંગા અભયારણ્ય, કલ્યાણપુર તાલુકો, 1988માં તેની રચના.
ત્યાર પછી છે મરીન નેશનલ પાર્ક. આ રાષ્ટ્રીય ઉદ્યાનનો વિસ્તાર દેવભૂમિ દ્વારકાના ઓખા મંડળથી લઈ અને કચ્છના અખાતમાં જામનગરના જોડિયા તાલુકા સુધી ફેલાયેલો છે. મતલબ આ મિત્રો સમુદ્રીય અભયારણ્ય છે અથવા તો નેશનલ પાર્ક છે, જેને ઈસવીસન 1982માં નેશનલ પાર્ક તરીકે ઘોષિત કરવામાં આવ્યું. ક્યારે? તો કે 1982માં. યાદ રાખી લેજો મિત્રો. અહીંયા જેલીફિશ, સમુદ્રી ઘોડો, ડુડોંગ, ડોલ્ફિન વગેરે જોવા મળે છે. હવે સામુદ્રિક અભયારણ્ય જે જામનગરના જોડિયાથી ઓખા મંડળ સુધીના દરિયા કિનારામાં આવેલું છે, જેની સ્થાપના ક્યારે? તો કે 1980માં થઈ હતી. મિત્રો, મરીન નેશનલ પાર્ક વિશે યાદ રાખી લેજો. દેવભૂમિ દ્વારકાના ઓખા મંડળથી લઈ અને કચ્છના અખાત અને જામનગરના જોડિયા સુધી ફેલાયેલું છે અને 1982માં નેશનલ પાર્ક તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. ચલો ત્યાંથી આગળ જોઈએ. હવે આવેલા છે મિત્રો દેવભૂમિ દ્વારકામાં કયા કયા બંદરો? તો બંદરોમાં બેટ દ્વારકા, પિછોતરા, પીઠારા, ઓખા, લાંબા, રૂપેણ અને વાળીનાર. વાળીનાર છે ત્યાં મિત્રો એસઆર જે હાલ નાયરા તરીકે ઓળખાય છે તે કંપની આવેલી છે, ઓઇલ રિફાઇનરી છે વાળીનાર ખાતે આવેલી છે. તો બંદરો યાદ રાખી લેજો: બેટ દ્વારકા, પિછોતરા, પીઠારા, ઓખા, લાંબા, રૂપેણ અને વાળીનાર. ત્યાર પછી આપણે જોઈએ જે સ્મારકો આવેલા છે. દ્વારકાધીશનું મંદિર મિત્રો જે આપણે જાણીતું છે તે ક્યાં? તો કે દ્વારકા ખાતે આવેલું છે. ક્ષત્રપ શિલાલેખો જે ક્ષત્રપ કાળ દરમિયાન રચાયેલા હતા, તેની રચનાઓ થઈ હતી, તે ક્યાં? તો કે દ્વારકા ખાતે આવેલું છે. રૂકમણી મંદિર તો તે પણ દ્વારકા ખાતે આવેલું છે. નવલખા મંદિર મિત્રો ક્યાં? તો કે ઘુમલી ખાતે આવેલું છે. ઘુમલી છે મિત્રો તે પ્રાચીન રાજધાની હતી. કોની? તો કે સૈંધ્ય વંશ અને જેઠવા વંશની. કોની? તો કે જેઠવા વંશની રાજધાની નવલખા ઘુમલી હતી. ક્યાં? તો કે ભાણવડ તાલુકામાં આવેલું છે. ત્યાર પછી છે પ્રાચીન મંદિરો જે છેલ તળાવ, છેલસર તળાવ ક્યાં? તો કે ઘુમલી ખાતે આવેલું છે. રામપોળ દરવાજો એ પણ ઘુમલી ખાતે આવેલું છે. શનિવાવ જે હાથલા, જ્યાં શનિદેવનું મંદિર આવેલું છે તે ભાણવડ તાલુકામાં આવેલું છે. તો આ યાદ રાખી લેજો મિત્રો, રૂકમણી મંદિર જે દ્વારકા, નવલખા મંદિર યાદ રાખી લેજો ખાસ મિત્રો, ઘુમલી ખાતે આવેલું છે તે, અને શનિ વાવ ક્યાં? હાથલા શનિદેવનું મંદિર છે તે. ત્યાર પછી મિત્રો જે છે તે વાવ, તળાવ, સરોવર અથવા તો જે કુંડ આવેલા છે તે દેવભૂમિ દ્વારકામાં. તો પ્રથમ મિત્રો છે ગોમતી તળાવ, ક્યાં? તો કે ઓખા મંડળ ખાતે. ગોપી તળાવ જેને રતન તળાવ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ યાદ રાખી લેજો મિત્રો, ગોપી તળાવ અને રતન તળાવ જે બેટ દ્વારકા ખાતે આવેલો છે. હવે બેટ દ્વારકા છે મિત્રો તેને શંખો દ્વાર તરીકે પણ ઓળખવામાં આવે છે. ક્યાં? તો કે શંખો દ્વાર બેટ તરીકે પણ ઓળખવામાં આવે છે.
શંખ સરોવર ક્યાં? તો કે ઓખા મંડળ ખાતે આવેલા છે. દેરાણી જેઠાણીની વાવ ક્યાં? તો કે ભાણવડ ખાતે આવેલી છે. મિત્રો, દેરાણી જેઠાણીની વાવ છે, જ્યારે દેરાણી જેઠાણીના દેરા આવેલા છે તે પણ અલગ છે, જે આપણે આગળ માહિતી મેળવશું. વિકિયા વાવ, મિત્રો આ યાદ રાખી લેજો, એક આઈએમપી છે. વિકિયા વાવ ક્યાં? તો કે ભાણવડ ખાતે આવેલી છે. જ્યારે જેઠા વાવ એ પણ ભાણવડ ખાતે અને શનિ વાવ એ પણ ભાણવડ ખાતે આવેલી છે. તો એટલું યાદ રાખી લેજો. ચલો મિત્રો, હવે ત્યાંથી આગળ જોઈએ આપણે.
તો ચાલો હવે આપણે જોઈએ ઓખા મંડળ તાલુકા વિશે. અહીં મિત્રો દાંડીવાળા હનુમાનજીનું મંદિર આવેલું છે, જે વિશ્વનું એકમાત્ર એવું મંદિર છે જ્યાં હનુમાનજી અને તેના પુત્ર મકરધ્વજ બંને બિરાજે છે. ત્યાંથી આગળ 12 જ્યોતિર્લિંગમાંનું એક નાગેશ્વર મહાદેવનું મંદિર, જે ક્યાં? તો કે દારૂકા વન તરીકે ઓળખાતા શંખોદ્વાર બેટ પર આવેલું છે. કયા બેટ ઉપર આવેલું છે? તો કે શંખોદ્વાર બેટ ઉપર, અને જેને ઓળખાય કયા નામે? તો કે દારૂકા વન તરીકે ઓળખાય છે, ત્યાં આવેલું છે. અહીં શ્રી કૃષ્ણની પટરાણીઓનો મહેલ આવેલા છે. તે સિવાય અહીં ગોપી તળાવ માટે, ગોપી તળાવમાં મિત્રો જે માટી છે તે ગોપીચંદન તરીકે ઓળખાય છે, એ પણ યાદ રાખી લેજો. ભગવાન શ્રી કૃષ્ણએ જ્યાં શંખ નામના રાક્ષસનો વધ કર્યો હતો, એટલા માટે શંખોદ્વારની આજુબાજુનો વિસ્તાર છે તેને દારૂકા વન તરીકે ઓળખવામાં આવે છે. કયા રાક્ષસનો વધ કર્યો હતો? તો કે શંખ નામના રાક્ષસનો વધ છે તે ભગવાન શ્રી કૃષ્ણએ કર્યો હતો. હવે ગુજરાત સરકાર દ્વારા 64મા વન મહોત્સવ અંતર્ગત, કેટલામાં? તો કે 64મા વન મહોત્સવ અંતર્ગત 2013માં નાગેશ વનની રચના કરી નાગેશ્વર ખાતે, જે આપણે નાગેશ્વર જ્યોતિર્લિંગ આવેલ છે ત્યાં નજીકમાં જ આવેલું છે, નાગેશ વનની રચના કરી. આ સિવાય મિત્રો ટાટા કેમિકલ સૌરાષ્ટ્રનું સૌથી મોટું મીઠાનું કારખાનું મીઠાપુર ખાતે આવેલું છે, જેને સોલ્ટ સિટી તરીકે ઓળખવામાં આવે છે. તો મીઠાપુરમાં મિત્રો ટાટા કેમિકલનું કારખાનું આવેલું છે, જે પણ તમે યાદ રાખી લેજો. ચલો હવે ત્યાંથી આગળ જોઈએ. હવે આપણે જોઈએ દ્વારકા વિશે. દ્વારકા મિત્રો કહીએ તો કે ગોમતી નદી કિનારે આવેલું છે. ગુજરાતનો એકમાત્ર એવો તાલુકો જે ત્રણ બાજુ સમુદ્રથી ઘેરાયેલો છે. મિત્રો યાદ રાખી લેજો ફેક્ટ તરીકે કે ત્રણ બાજુ સમુદ્રથી ઘેરાયેલો એકમાત્ર તાલુકો કહીએ તો કે દ્વારકા છે. અહીં દ્વારકાધીશનું મંદિર, રૂકમણીજીનું મંદિર, વલ્લભાચાર્યની સમાધિ જેવા જોવાયેલા સ્થળો આવેલા છે દ્વારકામાં. અહીં ભગવાન શ્રી કૃષ્ણનું સુપ્રસિદ્ધ મંદિર જગત મંદિર અને ત્રિલોક સુંદર તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો જે મંદિર છે દ્વારકાનું તેને ક્યાં નામ? તો કે જગત મંદિર અને ત્રિલોક સુંદર તરીકે ઓળખવામાં આવે છે, એ પણ તમે યાદ રાખી લેજો. સાત મોક્ષદાયીની નગરીઓમાંની એક મોક્ષદાયીની નગરી એટલે દ્વારકા. સાત મોક્ષદાયી નગરીઓ છે મિત્રો, એમાંની એક છે આપણે દ્વારકા છે, તે આવેલી છે.
આ મંદિર હિન્દુ ધર્મના ચાર મહત્વના યાત્રાધામોનું મહત્વનું સ્થાન ધરાવે છે. આ મંદિરનું નિર્માણ કૃષ્ણના પૌત્ર, કોણે? પૌત્ર વ્રજનાભ દ્વારા કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ મંદિરનું નિર્માણ કોણે? તો કે વ્રજનાભે કર્યું હતું, શ્રી કૃષ્ણના પૌત્રએ. સાત મોક્ષદાયીની નગરીઓમાંની એક દ્વારકા છે, જ્યારે ચાર પવિત્ર યાત્રાધામોમાંનું પણ એક દ્વારકાનો સમાવેશ થાય છે. તો આપણે યાદ રાખી લેજો અને એક આ યાદ રાખી લેજો કે ત્રણ બાજુ કયો તાલુકો છે જે સમુદ્રથી ઘેરાયેલો છે તે. ચલો, હવે ત્યાંથી આગળ જોઈએ આપણે. હવે આવે છે 13મી સદીમાં બંધાયેલા દ્વારકાધીશનું મંદિર 52 મીટર ઊંચું, 7 માળનું અને 60 સ્તંભો પર ઊભું છે. તો મિત્રો, કેટલા? તો કે 13મી સદીમાં બંધાયું છે, 52 મીટરની ઊંચાઈ છે. કેટલા માળનું છે? તો કે 7 માળનું છે, યાદ રાખી લેજો. અને સ્તંભો કેટલા છે? તો કે 60 જેટલા સ્તંભો આવેલા છે. હવે આ મંદિરમાં દ્વારકાધીશની ચતુર્ભુજ શ્યામ મૂર્તિ, શ્યામ મૂર્તિ મતલબ કાળા રંગના પથ્થરની મૂર્તિ છે, ચતુર્ભુજ એટલે ચાર હાથવાળી મૂર્તિ બિરાજમાન છે દ્વારકાધીશ મંદિર જગત મંદિરમાં. આ ઉપરાંત મંદિરમાં અંબાજીની પ્રતિમા છે જે ઉપર છે, મંદિરની ઉપર છે અને કોતરણીવાળા 12 સ્તંભો ઉપર લાડવા મંડપ આવેલો છે. યાદ રાખજો, કેટલો મિત્રો? તો કે કોતરણીવાળા 72 સ્તંભો ઉપર લાડવા મંડપ આવેલો છે. મંદિરમાં સ્વર્ગદ્વાર અને મોક્ષ દ્વાર બે દરવાજા આવેલા છે. દ્વારકાધીશ મંદિરની વાત થાય છે આપણે. હવે ત્યાંથી આગળ જોઈએ તો ઈસવીસન 1903માં, ક્યારે? 1903માં સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ મંદિરમાં સુવર્ણ કળશ ચડાવ્યો હતો. તો મંદિર ઉપર સુવર્ણ કળશ કોણે ચડાવ્યો હતો? તો કે સયાજીરાવ ગાયકવાડે. દ્વારકા મંદિરને વર્લ્ડ એમેઝિંગ પેલેસનો દરજ્જો મળેલો છે. તો મિત્રો, યાદ રાખી લેજો તમે, કયું મંદિર છે જેને વર્લ્ડ એમેઝિંગ પ્લેસનો દરજ્જો મળેલો છે? તો કે દ્વારકા મંદિર છે, તેને વર્લ્ડ એમેઝિંગ પ્લેસનો દરજ્જો મળેલો છે. આદિ શંકરાચાર્ય દ્વારા સ્થાપિત ભારતની ચાર પીઠો છે, તેમાંથી શારદા પીઠ છે તે ક્યાં આવેલી છે? તો કે દ્વારકા ખાતે આવેલી છે. મિત્રો, ચાર પીઠો સ્થાપેલી હતી ભારતમાં, કોણે? તો કે શંકરાચાર્યએ. જેમાંની એક કહીએ તો કે શારદા પીઠ છે તે આપણે દ્વારકા ખાતે આવેલું છે, તો તે પણ યાદ રાખી લો. આ સિવાયની જે આપણે મિત્રો ત્રણ પીઠો છે તે કઈ કઈ છે અને ક્યાં આવેલી છે, જો તમને આવડતો હોય તો મિત્રો તમે તમારો જવાબ કોમેન્ટ કરી શકો છો. ત્યાંથી આગળ જોઈએ, ગોમતી ઘાટ અને પંચનાથ તીર્થને જોડતા પુલને સુદામા સેતુ, મિત્રો જે આપણે દ્વારકાધીશ મંદિરની નજીક જ આવેલો છે સુદામા સેતુ, એ કહીને તો કે ગોમતી ઘાટને અને પંચનાથ તીર્થ સ્થળ છે તેને જોડે છે. હાલ મિત્રો આ સેતુ બંધ રાખવામાં આવ્યો છે, જ્યારે આપણે મોરબીની દુર્ઘટના થઈ પુલની ત્યારથી આ સેતુ બંધ છે. ચલો ત્યાંથી આગળ જોઈએ. હવે મિત્રો આપણે જોઈએ ભાણવડ વિશે, આપણે જે ભાણવડ તાલુકો આવેલો છે તે ભાણવડનું મિત્રો પ્રાચીન નામ છે ભૂમિલિકા અને ભૂપુતપલ્લી. આ મિત્રો ભાણવડના પ્રાચીન નામ છે. મિત્રો, ભાણવડ તાલુકાનું ઘુમલી છે જે અનુમૈત્રક કાળમાં સૈંધ્ય વંશ અને જેઠવા વંશની રાજધાની હતું. મિત્રો, યાદ રાખી લેજો, ઘુમલી જે આ ઘુમલી શહેર છે, અત્યારે તો ત્યાં ખંડેરો છે, જાજુ એવું કંઈ છે નહીં, જે સૈંધ્ય વંશ અને જેઠવા વંશની રાજધાની હતી, યાદ રાખી લેજો. 7મી સદીમાં જેઠવા સલકુમાર દ્વારા આ નગરની સ્થાપના કરવામાં આવી. તો ઘુમલી નગરની સ્થાપના કોણે કરી? તો કે સલકુમાર જેઠવા વંશના હતા તેણે. સૈંધ્ય વંશ અને જેઠવા વંશની રાજધાની ઘણી વખતે એક્ઝામમાં આવી ગયેલ છે, એટલે તમારા માટે આઈએમપી ક્વેશ્ચન થઈ જાય, યાદ રાખી લેજો. અને ભાણવડના પ્રાચીન નામ પણ પૂછી શકે કદાચ. નવલખા મહેલ અને મોડપરનો કિલ્લો એ છે તે પણ ઘુમલી ખાતે જ આવેલો છે. આ જે બરડા ડુંગરમાં આવેલો છે અને નવલખા મહેલ છે તે ઘુમલીમાં જ આવેલું છે. ગુજરાતનું સૌથી જૂનું સૂર્ય મંદિર નવલખા મંદિર ઘુમલી ખાતે આવેલું છે, જેઠવા શાસકોએ બંધાવ્યું હતું. તો ગુજરાતનું સૌથી જૂનું સૂર્ય મંદિર મિત્રો, અહીંયા નવલખા મંદિરમાં હાલ તો તેના અવશેષો છે, આખું સૂર્ય મંદિર જે નવલખા મંદિર પહેલાં હતો એવો છે નહીં. તો પ્રથમ સૂર્ય મંદિર કયું? તો કે નવલખા મંદિર છે, જેઠવા શાસકોએ બંધાવ્યું હતું. આ ઉપરાંત ભાણવડમાં રામપોળ દરવાજો, શનિ મંદિર જે ક્યાં? તો કે હાથલા, જ્યાં શનિદેવનું મંદિર આવેલું છે. ભૃગુકુંડ કિલેશ્વર મહાદેવ, કિલેશ્વર મંદિર મહાદેવનું મંદિર છે મિત્રો, તે બરડા ડુંગરની અંદર આવેલું છે તથા શૈલ્ય ગુફાઓ જેવા પ્રસિદ્ધ તીર્થ સ્થળો આવેલા છે. ચલો હવે ત્યાંથી આગળ જોઈએ આપણે. હવે મિત્રો, આપણે દ્વારકા જિલ્લા વિશે બીજી બધી તો માહિતી મેળવી હતી, જે ફેક્ટ જેવું છે તે ચલો જોઈ લઈએ, ત્યાર પછી આપણો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. તો મિત્રો, હવે છે દેવભૂમિ દ્વારકા જિલ્લા સૌથી વધુ ટાપુ ધરાવતો જિલ્લો છે. સૌથી વધુ ટાપુ ધરાવતો જિલ્લો કયો? તો કે દેવભૂમિ દ્વારકા, જે તમે યાદ રાખી લેજો. હાલાર પ્રદેશ જે વિસ્તારમાં બરડા ડુંગરથી અને દેવભૂમિ દ્વારકા સુધીનો પ્રદેશ છે તેને ક્યાં નામ? તો કે હાલાર તરીકે ઓળખાય છે. એમાં જામનગર જિલ્લાનો ભાગ પણ આવી જાય છે, જામનગર અને દ્વારકા જિલ્લો. કચ્છના નાના રણથી ઓખા સુધીનો વિસ્તાર ગુજરાતના મેંગ્રુવ જંગલનો સૌથી વધુ વિસ્તાર ધરાવે છે. તો સૌથી વધુ મેંગ્રુવ ક્યાં મિત્રો? તો કે કચ્છના રણથી ઓખા સુધી જો વિસ્તાર છે તેમાં સૌથી વધુ મેંગ્રુવનો વિકાસ ગુજરાતમાં થયો છે, તો તે પણ યાદ રાખી લેજો. ઓખા અને બેટ દ્વારકાને જોડતો મિત્રો સિગ્નેચર બ્રિજ યાદ રાખી લેજો. સિગ્નેચર બ્રિજ ક્યાં આવેલો છે? તો કે તમને ઓમ પૂછે તો દ્વારકા ખાતે આવેલો છે, યાદ રાખી લેજો. ઓખા અને બેટ દ્વારકાને જોડે છે મિત્રો. ઓખા છે ત્યાંથી બેટ દ્વારકા જવાય છે. જે સમુદ્ર હતો તે સમુદ્ર આપણે જ્યાં અહીંયા જવું હોય દર્શન કરવા તો અહીં હોળી દ્વારા જવાતું, પણ આ સિગ્નેચર બ્રિજની જ્યારે રચના થઈ હતી પછી હોળકી દ્વારા પણ જઈ શકાય અને વાહનો દ્વારા પણ જઈ શકાય છે.
ત્યારબાદ મિત્રો મીરાબાઈનું નિધન ક્યાં? તો કે દ્વારકા ખાતે થયું હતું. આઈએમપી યાદ રાખી લેજો. મીરાબાઈનું નિધન ક્યાં થયું હતું? તો કે દ્વારકા. તેનો જન્મ ક્યાં થયો તો આવડતો હોય તો ચલો તમે કોમેન્ટ કરો. ત્યાંથી આગળ જોઈએ મિત્રો, ખંભાળિયા તાલુકાના સલાયા બંદર જે છે, સાયલા નહીં મિત્રો, અહીંયા સલાયા બંદર છે, તેને સમુદ્ર ટર્મિનલ તરીકે ઓળખવામાં આવે છે. સમુદ્ર ટર્મિનલ તરીકે કયું બંદર ઓળખાય છે મિત્રો? તો કે સલાયા બંદર, જે ખંભાળિયા તાલુકા અને દ્વારકા જિલ્લામાં આવેલું છે તે. આ સિવાય મિત્રો શિવરાજપુર બીચ, શિવરાજપુર બીચ છે મિત્રો, તેને આંતરરાષ્ટ્રીય બ્લુ ફ્લેગ બીચ સર્ટિફિકેટ મેળવનાર ગુજરાતનું એકમાત્ર બીચ છે. મતલબ આપણા માટે આઈએમપી થઈ જાય છે મિત્રો, ગુજરાતનું એકમાત્ર કયું બીચ છે જેને બ્લુ ફ્લેગ બીચ સર્ટિફિકેટ મળેલું છે? તો શિવરાજપુર બીચ છે. હવે મિત્રો આ છે, ત્યાર પછી આપણે છેલ્લો ટોપિક જોઈ લઈએ. ઓખા બંદર પશ્ચિમ ભારતનું પ્રવેશ દ્વાર તરીકે ઓળખવામાં આવે છે. ચલો, પશ્ચિમ ભારતનું પ્રવેશ દ્વાર, કેમ કે આપણો જે દ્વારકા જિલ્લો છે તે સૌથી પશ્ચિમમાં આવે છે, ત્યાંથી અરબ સાગર આવી જાય છે અને આપણો ભારતનો પશ્ચિમ સાઈડ અહીંથી પૂરી થઈ જાય છે કચ્છ જિલ્લાથી. ઉપર જોઈએ તો કચ્છ અને નીચે જોઈએ તો આપણે દ્વારકાથી પૂર્ણ થઈ જાય છે. તો પશ્ચિમ ભારતનું પ્રવેશ દ્વાર કોને કહેવાય છે? તો કે ઓખા બંદરને કહેવાય છે. તો ચલો યાદ રાખી લેજો મિત્રો, આપણે આ જોઈએ આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લા વિશે માહિતી મેળવી. ચલો, તો તમને આ વિડીયો આપણો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચલો મિત્રો, મળીએ ફરી એક નવા વિડીયો સાથે.